નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ અને નાગદાનભાઈ આહિર બંને એક ના એક છે જી હા મિત્રો મનસુખભાઈ રાઠોડ અને નાગદાન આહિરનું ફરીથી એક નવું જ કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે જેની અંદર મિત્રો આ બંને છે એક ખૂબ જ હળીમળી અને હસી મજાક સાથે વાતચીત કરી રહ્યા છે જેની અંદર મિત્રો શરૂઆતની અંદર તો નાગદાનભાઈ આહિર મનસુખ રાઠોડ એક ફ્રેન્ક કોલ કરે છે અને પોતે કસ્ટમર કેરમાંથી બોલે એ રીતે વાત કરી રહ્યા છે એકબીજા સાથે હસી મજાક મજાક મજ વાતો કરી રહ્યા છે જેની અંદર મિત્રો હિન્દુ મિત્રો દલિત સમાજ માટેના જે ગેરબંધારણય શબ્દો છે જેમ કે ઉદાહરણ તરીકે હરિજન અને ચમા આ બંનેનું મીનિંગ શું થાય એના વિશે પણ મનસુખ રાઠોડ નાગદાનભાઈ ભાઈ આહિરને સમજાવે છે તમને પણ હસવું આવશે અને ઘણું જાણવા પણ મળશે મિત્રો શાંતિથી સાંભળો આ રેકોર્ડિંગ જો પેલા મિત્રો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલ હાલ જ કરી બાજુમાં આપેલું બે લાયક પણ કરી કસ્ટમર બની ગયા કસ્ટમર નહીં કસ્ટમર કેર માંથી બોલું છું તમારા મોબાઈલ માં કઈ પ્રોબ્લેમ હોય તો તમે ફોન કરતા હો ને અવારનવાર એટલે તમને જવાબ આપવો પડે ને એકદમ મેસેજ કર્યો હું ફરી જ લે મે તમે આવો અરે એમ કેમ આવે તમે એના માટે તો માફી મંગાવો છો અમે તો કોઈને નથી મંગાવતા આવી રીતે તમે હરિજન એટલે ભગવાનના ના ભક્તો રાઈટ ઈ તો ઈ મારે તમારા કણે સાંભળું તો તમે કહો છો કે હરિજન એટલે ભગવાનના ભક્ત રાઈટ હા પણ તો ઈ હરિજન શબ્દ તમને માઠું કેમ લાગે છે તમે જો તમે હરિજન છો એટલે કેસ થાય

હરિભક્તો ચમાર જ્ઞાતિ નથી ચમાર છે આખી જગત ચમાર છે કેમ કે ચામડા ની પારખ કરે ગાડીઓની પારે કરે હોના ની પારેખ કરે માણસ ના રંગ રોગાન ની કરે એ બધા ચમાર કેવાય ચામડા ની પારખ કરે જ્યાં માણસ ની પારખ ન હોય એમાં એટલે તમે તમે હમણાં મને એમ કયો કે મનસુખ તું તો હરિજન છો એટલે તમારી માં કે કેમ કે તમે તો વ્યક્તિગત કીધું હરિજ નો તમે પોતે કયો તમે શે આવો તમે હરિજન માં આવો

ના હું નો ચડવું હું હતો મને કેવું તું પેલે થી હું ચાલુ કર જો મારે મેં અત્યાર સુધીમાં જો કાલે તમે ચડાયું મેં ચડાવ્યું તો તમે વાયા રહી ગયા એટલે નહી ચડાયું હોય તો નહી મેં ચડાવ્યું જ નથી તમે જોઈ જો મને કાલે સાંજે જયરામ માનસિંગ પરમાર મારા ગામ નો ના પીવો પડે દારૂ પીધો ભૂખતા બોલાવીનેલિતો ના છોકરા ના છોકરા ભરવાડા ના છોકરા મનાવી વાત ના નો ઉત્સવ ઉજવ્યો ધર્મ જ ના હાલે એવું છે તમે તમે ના કરતા આ ધર્મ ને ઓળખતા જ નથી મદિરાપાન કરવું પડે મદિરાપાન કરવું પડે હા ધર્મ બોલે છે ક્યાં ધર્મ બોલો ગુજરાત રામ ભગવાન રામ રામનવમી હોય ત્યાં તો મહાન ઉત્સવ હોય અરે કાકા ભેરા થાય ડાયરાધામે ઢોલ વાગે ઢોલ વાગી મદિરા ઢોલ વાગે ગયું પણ કેવડી કાકા તમારામાં પંદર થી વીસ પેટી માલ પીવાનો નશા થોડા કામ કરે ઘડીક ચડે ને ઘડીક ઉતરે ચાલુ રાખો હલો ભરવાડ બોલો સાહેબ બોલો બોલો તમે ઉગમ ફોર્ટ માંથી આવો હા એ બાંદ્રા ધામ હા તો આ બાંદ્રા ધામ માં સંતો તો બહુ સરસ સત્સંગ કરે છે અને તમે આવડું બધું શું જગા વા હું સત્સંગ જ કરું છું હું કરું છું ઓડિયો તમારા બધી રીતે ફરતા હોય આ તો ઈ ઓડિયો માં એક એક માં જોઈ લ્યો એક શબ્દ નબળો નો હોય સાહેબ આ ઈ વાત હતી પણ આમાં શું આ તો એમ ખાલી એમ તમે કયો કે આ શું આમ એટલે હું મતલબ હું આયા કરું એમ ના ના એટલે આમાં હવે સંત હોય નહીં સં તોય બરાબર હવે તો અમે કોઈ દિવસ હોય એક મારામાં આપશબ્દ ન હોય એકથી કોઈ દિવ હું ગેરકાયદેસર બોલ્યો ન હોય કોઈ દિવ કોઈ યારે ગેર વર્તન નો કર્યું હોય આ સંતની પરંપરા નિશાની બાકી બીજું એમાં કાઈ ન આવે હાલો બીજી એક વાત તમારે પૂછવી છે સાહેબ હા જે લોકો ભગવાનને પૂજે છે ને હા જે એ ખોટા છે બરાબર ખોટા છે એમ મારી વાત તો ખબર પછી તમે એનો પ્રશ્ન ઉકેલજો હમ

પછી અષ્ટવક્ર ગીતા ની અંદર આ વસ્તુ આવે છે કે જે માને છે ને એ ખોટા છે કારણ કે એને અનુભવ નથી કર્યો કે ભગવાન છે કે નહીં બરાબર મારી વાત સાંભળો નથી માનતા ને એ ખોટા છે એને કારણ કે અનુભવ નથી કર્યો હા અને જેને ઈશ્વર ને ઈશ્વર થી જેને સંગમ થઈ જાય એ મૌન થઈ જાય છે બરાબર એ પછી કોઈ સંકલ્પ વિકલ્પમાં પડતા નથી સંકલ્પ વિકલ્પ છે ને હવે તમે કહા આપડે તમે નાગદાન ભાઈ ને ફોન માંથી વાત કરો છો એટલે આમાં તમે બે ત્રણ જણા થયા હું એકલો વાત કરું હવે મુદ્દો એવો છે કે એની સંકલ્પ વિકલ્પ ઈ ભૂત છે સંકલ્પ કરવો ઈ ભૂત છે બરાબર કેમ કે તમને સંકલ્પ થાય કાલ તો મારે છે ને લખાગઢના ઓલી બાજુ ની સીમ મારે ઢોર ચારવા જવું છે ઘેટા ચારવા જવું છે બે હું ચારવું જાવું છે ગોવાર જ ગાયું ચારવા જવું છું જેને વર્તમાન સિદ્ધ હોય અત્યારે હું હું બોલું છું એમાં મારે ધ્યાન રાખવાનું છે હું હમણાં ગાયરી કાઢવા દઉં અને પછી એમ કહી દઉં કે મને કોઈ દેવ માં આવી ગઈ હતી મને ખબર નથી રહી તો મતલબ તમે વાણી વિવેક ના છો હા જાગૃત અવસ્થામાં રહેવું પડે બસ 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 એટલે મુદ્દો કઈક નામનો કોઈ એવો હોય શકે જે માણસ બોલનાર વ્યક્તિ કે વાગોળનાર એને પોતાના અંદર હોય એ બારું આવે બરાબર એ તો હાજી વાત છે જે એનામાં જેટલું હોય એટલું આવે બાકી જે ખાડા ખબોસિયા હોય એને કઈ આ ડેડકી સમુદ્રની લહેરની એને ખબર ન હોય હાજી વાત છે સમુદ્રની લહેર ડેડકી ના જાણે લેવા દેવા નથી એમ નથી સમુદ્ર લેવા દેવાની વાત સમુદ્ર ની મને ભેગે થઈ હું થયું દારૂ પીવા ખપે આખા ગામ ને કાકા

કે એ કે તમારો એ એ વિષય હોય તો એમાં મારે પડવા નું નાં હોય તમે આખી તમારા ગરે તમે શું કરો છો એના મારો વિષય નથી તો તમારા ઘરે મારે થોડું એવું કેવાય તમે એલા આવું ન કરાય કે અમે વિચાર થી એવું કહે કે ભક્તિ નો માર્ગ છે તો એમાં આવું નાં હોવું જોઈએ પછી તમે કરો તો અમે તો જો દૂધ નું હોય તો ખીચડી ને દૂધ ખાઈ ને નાં હોય તો ખીચડી ને કઢી ખાઈએ છીએ. એમ નથી ભાઈ તમે તમારા મોઢે કે છો અમારે મદિરા પાન જોઈ ને ઢીકડું જોઈને કાકા મારા દુનિયામાં ના હોય તો દુનિયા જ નથી હાલે એમાં અત્યારે હું એમ નથી કેતો દુનિયા

જે દુરીજન વસ્તુ ખાય એને બધાય બગલા કેવા માં આવે એ બરોબર હંસ જે જનાવર ની જાત છે એ દરિયા કિનારે બેઠા હોય છે

અત્યારે પાંચ પંદર અમે ભેગા થશું હાજ ના બધા પંદર વીસ પચીસ જણા એટલે હાજર પેલા પીશું ને ભજન વાણી દારૂ પી દારૂ પીધા વગર ભજન ગવાય

નાગદાન કીધું બુદ્ધમ શરણમ મર્યાદા પુરુષોત્તમ અલગ આવે પૂર્ણ આવે એ કયો છે ક્યો મહાપુરુષ મર્યાદા પુરુષ અને પૂર્ણ પુરુષોત્તમ ઈ ત્રણે અલગ અલગ આવે ક્યાં છે પૂર્ણ પુરુષોત્તમ છે ને એ પૂર્ણ જેનું કામ હતું એ પૂર્ણ કર્યું એટલે પૂર્ણ છો ને એનો જવાબ દઉં એમ નો હાલે પછી ઈ વાતો કરો ઈ તમારે મેટર થઈ ગઈ પૂર્ણ પુરુષોતમ કેવા પાછે તમારા જે દાડિયા પચા વાળા છે નાગદન તે ના હોય એનો જવાબ જ નથી તમારા

મર્યાદા પુરુષોત્તમ જન્મ લીધો ને એને હાથોડિયું બાળક જીવે આઠોડિયું નહીં જીવે શું કામ કે આઠમ છે પૂર્ણા છે બરાબર એવું ના હોય કોઈ નો સાંભળી લ્યો મહાપુરુષ એટલે કેવાના અને મહાપુરુષ એને કહેવાય

આવડું બધું ઠાકોર હતો હા તે ગામમાં ગામમાં વાહ ન આવે ઠાકોર માં વાહ નો આવે વાહ છે ને ઈ જેને વાસ જેમાં વાસ નેહડો એ બધી કોમાં આવે

હશે નોંધ કઉ છું કે સંતો એ કીધું છે જગત વેરી તમે ક્યાં થો તમે આખી વાત સાહેબ સંતમાં તો સિંગડા થીર થઈ જાય બધા સંતો કેવાય ભાઈ ખારો થઈ ગયા ફરાય ફોન કરે એમ છે

એના પરિવાર માં એજ વસ્તુ ઓપી હોય એની વાત કરીને અમારે શું કરવાનું કોણ બોલે કે જે માણસ છેલ્લી કક્ષા નો હોય હેલો મારી બાયડી ને મારે મેળતા નથી

ફોન આપણે ભાગ સારી છે કે હા એને હારે હા એવા એને કોઈ મારી દીધી મારા મારા મેળતા નથી બે ત્રણ તો છોકરા તમારી જવાબદારી હોય તો ફોન તો કરશું આપડે એના ઘરવા એના એના વેવાય ને ફોન કરશું

નાગદાન ભાઈ નાગદાન ભાઈ એમ ન કીધું એને તમે ઈ ન તોરલ કેવું દેશ ફરી પર દેશ ફરી મેં માડું જોયા લાખો ચાર પણ જેને જોઈ ને મારા નેણા હરખે ને એ માણે ના પડ્યા દુકાળ એમ કીધું કે મેં માણા જોયા ને હા ભાઈ જો તમે કાઠી કડ ફરવા જ નથી દેશ પર આખી વાત એ સાહેબ